નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ edu angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ રેવન્યુ તલાટી જે પ્રિલિમ પરીક્ષા છે એ એક જ મહિનામાં આવવાની છે, એ આપણને બધાને ખ્યાલ છે. તો શું આ એક જ મહિનામાં પરીક્ષા પાસ થઈ શકે છે? તો એના વિશે આજે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, બરોબર છે? તો સૌથી પહેલાં આપણે જોઈએ કે ભાઈ પ્રિલિમનો જે સિલેબસ છે એમાં 40 માર્કનું જે છે એ મેથ્સ અને રિઝનિંગ છે, બરોબર છે? ત્યારબાદ જોવા જઈએ તો 30 માર્કનો વિષય છે કરંટ અફેર. શું છે? Current affair. ત્યારબાદ છે 20 માર્કનું ગુજરાતી, 20 માર્કનું ગુજરાતી અને 20 માર્કનું ઇંગ્લિશ. આ ચાર વિષય તમે વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો. આ ચાર વિષય જે છે, માત્ર ને માત્ર ચાર વિષય, એનો ગુણભાર કેટલો થઈ જાય છે? આ 40 40 80, 80 30, 110 માર્કનો ગુણભાર આ ચાર વિષય જ કવર કરી દે છે, બરોબર છે? તો તમારું એવું માનવું છે કે ભાઈ મેથ્સ અને રિઝનિંગ પ્લસ કરંટ અફેર જે છે એ છેલ્લા, બરોબર છે, સીસીઈની વાત કરીએ તો એમાં તો એક વર્ષ જૂનું કરંટ અફેર પૂછેલું હતું, પરંતુ એ મને એવું લાગતું કે ભાઈ થોડુંક અગાઉ પેપર નીકળી ગયેલું હોવું જોઈએ, પરંતુ આમાં રેવન્યુ તલાટીમાં લેટેસ્ટ કરંટ અફેર પૂછાવાના ચાન્સીસ છે. મતલબ કે તમે 6-7 મહિનાનું કરી નાખો, જાન્યુઆરી મહિનાથી તમે સ્ટાર્ટ કરો, બરોબર છે, અને અત્યાર સુધીનું મતલબ કે ઓગસ્ટ સુધીની કરો એટલે તમારે મોટા ભાગનું 30માંથી 20+ માર્ક જે છે આ આસાનીથી કવર થઈ જાય, બરોબર છે? કોઈપણ એક પબ્લિકેશનને પકડી રાખવું. ત્યારબાદ ગુજરાતીની વાત કરીએ તો એના ખાસ તમને એવું કહેવાનું કે ભાઈ ગુજરાતીમાં જીસીઆરટીમાં જે ધોરણ 10 પાછળ આપેલું હોય, ટેક્સ્ટ બુકમાં 12 પાછળ આપેલું હોય, એ તમે ખાસ એના ઉદાહરણ જોજો, કારણ કે બેઠે બેઠા ઓથેન્ટિક જે ઉદાહરણ છે એ ગુજરાતીની ચોપડીમાંથી પૂછાય છે અને જે પ્રાઇવેટ પબ્લિકેશનમાં એનું એ જ ઉદાહરણ હોય અને જો તમે એ પ્રાઇવેટ પબ્લિકેશન મુજબ તમે જવાબ ટાઈપ કર્યો હોય તો એ માન્ય નથી રાખતા, ગુજરાતીની ટેક્સ્ટ બુક પ્રમાણે એ જવાબ માન્ય રાખે છે. એટલે ખાસ તમે પહેલાં ટેક્સ્ટ બુકના ઉદાહરણ કરજો. ઇંગ્લિશ ગ્રામરમાં તમને કહી શકું કે ભાઈ ઇંગ્લિશ ગ્રામર જે છે એમાં તમે મેક્સિમમ પહેલાં કોન્સેપ્ટ ક્લિયર કરો, ત્યારબાદ તમે એમસીક્યુ સોલ્વ કરવાની કોશિશ કરો, બરોબર છે? બને એટલા તમે આમાં એમસીક્યુ સોલ્વ કરજો ઇંગ્લિશ ગ્રામરમાં, અને થોડું ઘણું વોકેબ જો તમે થઈ શકે તો ઇમ્પોર્ટન્ટ જે વારંવાર પૂછાતો એ વોકેબ કરવું પડે. એટલે આમાં પણ તમે 20માંથી આસાનીથી 14 માર્ક લાવી શકો, ગુજરાતીમાં પણ આસાનીથી 17-18 માર્ક લાવી શકો. મેથ્સ રિઝનિંગમાં તમે સારી એવી પ્રેક્ટિસ કરી હોય તો 30એક માર્ક જેવા, 30થી વધારે આવી શકે, પણ 30 માર્ક તમે ખેંચી શકો છો, એવું મારું માનવું છે. હવે રહ્યા બીજા વિષય કે જેમાં 90 માર્કના જેટલા બીજા વિષય બાકી હતા, તો એના વિશે વાત કરીએ તો એમાં બંધારણ આ વખતે ઓલી વખતે જે સીસીમાં સ્પેશિયલ બંધારણ 30 માર્કનું હતું, પણ આ વખતે બંધારણ પ્લસ અર્થશાસ્ત્ર, બરોબર છે. આ બંધારણમાં જાહેર વહીવટ પણ એડ છે, જાહેર વહીવટ આ વિષય પણ એડ છે. આ ત્રણ વિષયના થઈને જાહેર વહીવટ, બંધારણ અને અર્થશાસ્ત્ર, આના 30 માર્ક છે. તો મારું એવું માનવું છે કે ભાઈ તમારે બંધારણ ઉપર ખાસ ફોકસ રાખવું જોઈએ. અર્થશાસ્ત્ર જે છે મોસ્ટ ઓફ તો કરંટ અફેર બેઝ જ આવતું હોય, પણ તમારે એની થોડી ઘણી જે ટોપિક તમને આપ્યા છે એની માહિતી લઈ લેવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો પર્યાવરણની, પર્યાવરણ અને વિજ્ઞાન, પર્યાવરણ અને વિજ્ઞાન આ બે વિષય જે છે આમાં પણ તમે સારો એવો સ્કોર જે છે કરી શકો છો. 30 માર્ક આના પણ છે. આમાં વિજ્ઞાનમાં તમે ખાસ જે છે એ વિજ્ઞાન ટેકનોલોજી ઉપર ભાર આપજો, બરોબર છે. કરંટ અફેરમાં જે ટેકનોલોજીને લગતા પ્રશ્નો હોય એ ખાસ તમારે જોવા પડે. અને પર્યાવરણમાં જેટલા ટોપિક આપ્યા છે, માનો કે સંધિ આપેલી છે, પર્યાવરણની સંધિ, ક્યોટો પ્રોટોકોલ હોય, નાગોયા પ્રોટોકોલ હોય, બરોબર છે, પેરિસ કરાર હોય, ત્યારબાદ ઇમ્પોર્ટન્ટ પર્યાવરણના એવોર્ડ હોય, વિટલી એવોર્ડ હોય કે ભાઈ ઘણા બધા એવોર્ડ છે, બરોબર છે. તમે એવોર્ડ કરી શકો છો. આ જે ઇમ્પોર્ટન્ટ જે બેઠા રોકડિયા માર્ક આવે એવા તમે પર્યાવરણના ટોપિક કરી શકો છો. અને બીજા વધ્યા છેલ્લા 30 માર્ક, એમાં છે ઇતિહાસ, ભૂગોળ અને વારસો. આ ત્રણ વિષય એવા છે, બરોબર છે, કે જેમાં તમે 30માંથી મેક્સિમમ માર્ક કવર કરી શકો છો જીકેના ટોપિકમાં. કારણ કે આ તમે અત્યાર સુધી તમે તૈયારી શરૂ કરી હોય એટલે સૌથી પહેલાં તમે આ ત્રણ વિષય ઉપર જ તમે વધારે વાંચ્યું હોય, બરોબર છે. એટલે આમાં તમે ખાસ એવા તમે માર્ક કવર કરી શકો. આમાં પણ હું તમને સજેસ્ટ કરીશ સામાજિક વિજ્ઞાન ખાસ વાંચજો, કારણ કે એમાંથી બેઠે બેઠા પ્રશ્નો પૂછાય છે, બરોબર છે. ત્યારબાદ પ્રાઇવેટ પબ્લિકેશનની બુક વાંચજો. એટલે પહેલાં સામાજિક વિજ્ઞાનમાં તમને જે ટોપિક આપેલા છે એ તમારે ખાસ શોધીને એ પાઠમાં કયા પાઠમાં એ ટોપિક માહિતી આપી છે એ તમારે ખાસ જોઈ લેવું. હવે બીજું કે હવે આપણે 200 એ 200 માર્કનું એનાલિસિસ કર્યું, એમાં મેં તમને કીધું કે ભાઈ સૌથી પહેલાં આ ચાર વિષય ઉપર ફોકસ રાખજો અને બીજું કે તમારા ટોપિકને વધારે ભાર આપજો. જેટલા ટોપિક આપ્યા છે એ ટોપિક પ્રમાણે તૈયારી કરજો. ટોપિક સિવાયના જે વિષયમાં, વિષય તો આખો મોટો હોય, બરોબર છે, ઇતિહાસ વિષય બહુ મોટો છે, પણ ઇતિહાસ વિષયમાં તમને પર્ટિક્યુલર ટોપિક આપેલા છે એ ટોપિક ઉપર ભાર આપજો, એની બહાર એક પ્રશ્ન નહીં હોય, બરોબર છે. બરોબર છે. 99% તો તમને સિલેબસ અંદરનું જ પૂછાવાનું છે, એટલે તમે ટોપિક આપેલા છે એટલું જ કરી દેજો, બરોબર છે. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. હજુ પણ તમારે કાંઈ માહિતી જોઈતી હોય અથવા તો આ વિડીયોમાં કંઈક રહી ગયું હોય તો તમે ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો તમારા જે પ્રશ્નો હોય તે, બરોબર છે. અને તાજેતરમાં સીસીનું રિઝલ્ટ આવ્યું, બરોબર છે, એટલે મેં પ્રિલિમ્સ અને મેન્સ બંને પરીક્ષા લખેલી છે, એટલે તમને રેવન્યુ તલાટીમાં સારું એવું તમને ગાઈડ કરી શકું છું. અને મેં પણ આમાં ફોર્મ ભર્યું છે, એટલે આમાં હું સાથોસાથ તમારી સાથોસાથ પરીક્ષા આપીશ, બરોબર છે. તો જ્યાં પણ તમે અટવાઓ, બરોબર છે, ત્યાં પ્રશ્ન પૂછી શકો છો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.